નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 8 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 ઘાત અને ઘાતાંક ચેપ્ટરનું સ્વાધ્યાય 10.1 નું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન કરવાનું છે આપણે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો તમારો વધારે સમય નથી લેતા, આપણે દાખલા તરફ આગળ વધીશું. થંબનેલ મિત્રો તમે જોઈ શકો છો, સ્વાધ્યાય 10.1 પ્રથમ દાખલો છે. એક્ઝામ્પલ નંબર 1 નો પહેલો દાખલો છે. કિંમત શોધો 3 ની માઇનસ 2 ઘાત. મિત્રો માઇનસ ઘાત હોય એટલે લગભગ આપણે 1 ભાગ્યા લખી દેવાનો, પ્લસ થઈ જશે. 1 ભાગ્યા 3 નો સ્ક્વેર થઈ ગયો. 3 ગુણ્યા 3, 3 બે વખત છે, 3 ગુણ્યા 3, 3 તરી 9. તમારો જવાબ શું આવશે? 1 ભાગ્યા 9 આવશે. કિંમત શોધો માઇનસ 4 ની માઇનસ 2 ઘાત. આ સ્વાભાવિક છે, માઇનસ એટલે ભાગાકારમાં લઈ લેવાના. પહેલા આપણે 1 ભાગ્યા કરીને માઇનસ 4 બે વખત છે એટલે માઇનસ માઇનસ થઈ જાય પ્લસ, ચોકું ચોકું 16. તમારો જવાબ આવશે 1 ભાગ્યા 16. પ્રશ્ન નંબર 3 છે 1 ભાગ્યા 2 ની 1 ભાગ્યા માઇનસ 5 ઘાત, 1 ભાગ્યા 2 માઇનસ 5 ઘાત. હવે શું કરવું? તો એને પાસે 1 ભાગ્યા કરી 1 ભાગ્યા 2 ની 5 ઘાત કરી દેવી. 1 ભાગ્યા 2 5 વખત લખી દેવા. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 5 વખત છે એટલે 2 ની 5 ઘાત એટલે 32 થાય. એટલે કે 1 ભાગ્યા 32. છેદનો છેદ ક્યાં જાય? પરીક્ષામાં તમારે યાદ રાખવાનું કે છેદનો છેદ અંશમાં જાય, અંશમાં જાય. છેદનો છેદ ક્યાં જાય? અંશમાં જાય. અને અંશનો છેદ, અંશનો છેદ છેદમાં જાય. આ તમારે ઘાત ઘાતાંકનો રૂલ્સ તમારે યાદ રાખવાનો છે. તો આનો જવાબ આવશે છેદનો છેદ ક્યાં જશે? અંશમાં. એટલે 32 ગુણ્યા 1 એટલે 32 થશે. ચલો મિત્રો, એક્ઝામ્પલ નંબર 1 ના 3 દાખલા અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ એક્ઝામ્પલ નંબર 2 આવે છે. એનો પહેલો દાખલો ગણીએ. સાદું રૂપ આપો અને પરિણામે ઘન ઘાત સ્વરૂપે ઘનનો ઘાતાંક સ્વરૂપે દર્શાવો. 4 ની માઇનસ 4 ની 5 ઘાત છે ભાગ્યા માઇનસ 4 ની 8 ઘાત છે. સ્વાભાવિક છે, ઘાત અને ઘાતાંકનો રૂલ છે, સૂત્ર અહીંયા લખેલું છે, તમે જોઈ શકો છો કે એની એમ ભાગ્યા એની એન ઘાત. એટલે કે જો ભાગાકારનો રૂલ્સ છે ઘાતાંકનો કે આધાર સરખા હોય તો ઘાતાંકની બાદ બાકી થાય. રૂલ શું છે? આધાર સરખા હોય, આધાર ભાગાકાર માટે, કારણ કે આપણે જે પ્રશ્ન જરૂર છે એ સમજાવીશું. ભાગાકાર માટે આધાર સરખા હોય તો ઘાતાંકની શું થાય?
ઘાતાંકની શું થાય? બાદબાકી થાય, બાદબાકી થાય. આધાર સરખા હોય તો ઘાતાંકને શું થશે બાળકો? બાદબાકી થશે. તો 5 માઇનસ 8 કરી દેવાના. 5 માઇનસ 8 એટલે કેટલા થાય? માઇનસ 3 થશે. માઇનસ 3 બરાબર છે. આ ભાગાકાર સ્વાભાવિક શું છે? માઇનસ છે. માઇનસ હોય તો એક ભાગે કરી દેવાના, એટલે માઇનસ માઇનસ કેટલા છે? માઇનસ 4 ની 3 ઘાત. હવે હજી તમારે આગળ વધવું તો વધી શકાય કે માઇનસ 4 ગુણ્યા માઇનસ 4 ગુણ્યા માઇનસ 4, ચોખ્ખું ચોખ્ખું 16 ને 16 ચોક 64 લખી શકાય. Minus minus plus plus minus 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 64, એટલે 1 ભાગ્યા માઇનસ 64 આવો જવાબ પણ તમે લખી શકો છો. સાદું રૂપ આપો, પરિણામે ઘન ઘાતાંક સ્વરૂપે દર્શાવો. એકની 2 ઘાત અને બે ની 3 ઘાત. એકની 2 ઘાત એટલે કે એકનો સ્ક્વેર કર્યો, બે ની 3 ઘાત અને એનો પણ સ્ક્વેર, એટલે એનો પણ આપણે સ્ક્વેર કર્યો. એકનો સ્ક્વેર એટલે 1, બે નો 3 ગુણ્યા 2, આ બંનેનો શું થાય? તો ગુણાકાર થાય. શું થાય? તો કે ગુણાકાર થાય, બરાબર છે. એટલે કે 3 દુ 6. તમે જોઈ શકો સૂત્ર બાજુમાં મેં આપેલા જ છે કે એ ગુણ્યા એમ એન આ રીતે હોય, અલગ અલગ હોય તો બંને ઉપર સેમ ઘાત આપણે લખી શકીએ, બરાબર છે. તો 2 3 દુ 6 એટલે 2 ની 6 ઘાત, 2 ની 6 ઘાત, 32 દુ 64 આવું પણ લખી શકાય કે 2 ની 6 ઘાત એટલે 64, 1 ભાગ્યા 64 આવું પણ લખી શકાય. તમને જે રીતે યોગ્ય લાગતું હોય એ રીતે આપણે લખતા જવાનું છે. ચલો મિત્રો, નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 3 તરફ આગળ વધીશું. સાદું રૂપ આપો. માઇનસ 3 ની 4 ઘાત ગુણ્યા 5 ની 4 ઘાત અને 3 ની 4 ઘાત. આપણે આના સૂત્ર સમજ્યા કે એ ની એમ અને બી ની એમ અલગ અલગ હોય તો બંને ઉપર આપણે ઘાત સેમ મૂકી શકીએ છીએ, કારણ બંને ઉપરની એમ ઘાત છે, બરાબર છે. તો મિત્રો અહીંયા તમે લખી શકો સેમ ટુ સેમ કે માઇનસ 3 ની 4 ઘાત, બરાબર છે. અહીંયા આપણે 4 12 આપણે કોમન ઘાત કરી શકીએ છીએ. દેખો 3 3 સેમ છે એટલે ઉડાડી પણ શકાય. સેમ વસ્તુ ગુણાકારમાં શું કરાય? ઉડાડી પણ શકાય. માઇનસ 1 છે, 5 ની 4 ઘાત છે, માઇનસ 1 ની 4 ઘાત 5 ની પણ 4 ઘાત થાય, બરાબર છે. માઇનસ 1 ની 4 ઘાત એટલે માઇનસ માઇનસ બે વખત બેકી ઘાત છે, માઇનસ બેકી ઘાત હોય, માઇનસ ઉપર ઘાત જો ભેગી હોય તો માઇનસ શું થઈ જશે બાળકો? પ્લસ થઈ જશે. એટલે 1 5 ની 4 ઘાત, 5 ની 4 ઘાત ગુણ્યા 1. આ 5 ની 4 ઘાત આપણે લખી શકાય 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 આવું લખી શકાય. પાયો પાયો 25, 25 25 125, 125 ગુણ્યા 5 625, 625 જવાબ પણ લખી શકાય, બરાબર છે. પણ આપણે જે ટેક્સ્ટ બુકમાં જવાબ હોય તો તમારે જોઈ લેવા, જેટલા સુધી કીધું એટલા સુધી આપણે ગણવાનું છે.
માઇનસ 3 ની માઇનસ 7 ઘાત ભાગ્યા 3 ની માઇનસ 10 ઘાત ગુણ્યા 3 ની માઇનસ 5 ઘાત, બરાબર છે? ભાગાકાર છે. હવે આપણે સમજ્યા કે પ્લસ ભાગાકાર હોય તો શું કરવું પડે? બાદબાકી કરવી પડે. તો માઇનસ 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 પ્લસ 3 ની માઇનસ 5 સૂત્ર અહીંયા બાજુમાં મેં આપેલું જ છે. એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર એ એમ માઇનસ એન. આધાર સરખા હોય તો ઘાતાંકની બાદબાકી કરી દેવાની, ગુણાકાર ભાગ. માઇનસ પ્લસ માઇનસ 10 માંથી 7 જાય 3 વધશે, મોટા મુજબ નિશાની 3 ની માઇનસ 5 ઘાત. આધાર ફરી સરખા છે, ગુણાકાર છે, ઘાતાંકનો શું થશે? સરવાળો થશે, પણ પ્લસ માઇનસ માઇનસ થશે. એટલે તમે જોઈ શકો છો પ્લસ માઇનસ કેટલા થઈ ગયા? માઇનસ 3 માંથી 5 જાય એટલે કેટલા વધશે? 2 વધશે. 3 ની માઇનસ 2 ઘાત. માઇનસ ઘાત હોય તો 1 ભાગ્યા કરીને લખી દેવાના છે. 1 ભાગ્યા 3 નો સ્ક્વેર, 3 નો સ્ક્વેર કેટલો થાય? 3 નો સ્ક્વેર 9 થાય, એટલે 1 ભાગ્યા 9 પણ તમે લખી શકો છો. 1 ભાગ્યા કેટલા થશે? 9 થશે. સાદું રૂપ આપો. 2 ની માઇનસ 3 ઘાત ગુણ્યા માઇનસ 7 ની માઇનસ 3 ઘાત, 2 ની માઇનસ 3 ઘાત ગુણ્યા માઇનસ 7 ની માઇનસ 3 ઘાત, બરાબર છે? તમે જોઈ શકો છો કે માઇનસ 3 માઇનસ 3 છે. માઇનસ 3 ને આપણે શું કરી દીધા છે? કોમન કરી દીધા છે. તમે જોઈ શકો, બરાબર છે? 2 છે, માઇનસ 3 છે, કૌંસ કરી દીધો. 7 દુ 14 એટલે માઇનસ 14 માઇનસ 3 ઘાત, માઇનસ છે એમાં જશે, છેદમાં જશે, માઇનસ 14 ની 3 ઘાત. મોટી સંખ્યા છે એટલે ઘાત કરવાની જરૂર નથી, બરાબર છે? તમારો જવાબ આવશે 1 ભાગ્યા માઇનસ 14 ની 3 ઘાત. ત્યારે પ્રશ્ન નંબર 3 નો પહેલો છે, એક્ઝામ્પલ નંબર 3 નો પહેલો દાખલો છે. કિંમત શોધો 3 ની 0 ઘાત. મિત્રો કોઈ પણ સંખ્યાની 0 ઘાત થાય એટલે એક જવાબ આવે. તો જવાબ આવશે એક જવાબ આવશે. 4 ની માઇનસ 1 ઘાત માઇનસ વડે ભાગાકારમાં લખી દેવાના છે, 2 નો સ્ક્વેર. તમે જોઈ શકો છો રકમ માઇનસ 4 ઘાત એટલે આપણે 1 ભાગ્યા 4 લખી શકાય. 4 ની માઇનસ 1 ઘાત છે, 2 નો સ્ક્વેર છે, 4 એકા 4. વ્યવસ્થિત આપણે ગણાવી સાઈડમાં તો ધ્યાન રાખો. 4 એકા 4, 4 ની 1. સાચું જ છે મિત્રો, ચિંતા ના કરતા, આ ખોટું નથી, પણ રીત બદલાઈ જવું એના માટે સાચું જ છે. પણ અહીંયા રીત આપણે થોડું ચેન્જ કરી. 4 એકા 4, 4 ને 1 5, 5 ભાગ્યા 4, 2 નો સ્ક્વેર 4, 4 4 કેન્સલ, તમારો જવાબ 5. આવી સિમ્પલ રીતે તમે સમજાવવાનો તમે પ્રયત્ન કરીએ છીએ, બરાબર છે? લાઈવ તમારે ભણવાનું થશે એટલે આવી સિમ્પલ રીતો જ આવશે.
કિંમત શોધો. કિંમત શોધો 2 ની માઇનસ 1 ઘાત ગુણ્યા 4 ની માઇનસ 1 ઘાત ભાગ્યા 2 ની માઇનસ 2 ઘાત, બરાબર છે? તો માઇનસ 2 ઘાત છે એટલે 1 ભાગ્યા 2 લખી શકાય, માઇનસ 4 ઘાત છે એટલે 1 ભાગ્યા 4 લખી શકાય. ભાગાકારમાં છે પણ માઇનસ છે એટલે 1 ભાગ્યા 2 નો સ્ક્વેર કરી શકાય. 2 ચોક 2 ચોક તો કે 8 ભાગ્યા, ભાગ્યાનો મિત્રો ગુણાકાર થાય એટલે આ છેદ, જે છેદ હોય અંશમાં જાય, અંશ હોય છેદમાં, આટલું ધ્યાન રાખવાનું. ભાગાકારનો ગુણાકાર થાય એટલે 2 ચોક 4 દુ 8, 1 દુના 2, એટલે તમારો જવાબ આવશે 1 ભાગ્યા 2 થશે. કિંમત શોધો. 1 ભાગ્યા 2 ની માઇનસ 2 ઘાત વત્તા 1 ભાગ્યા 3 ની માઇનસ 2 ઘાત વત્તા 1 ભાગ્યા 4 માઇનસ 2 ઘાત. માઇનસ છે એટલે આપણે શું કરવાનું છે કે આ વસ્તુ સીધા ભાગાકારમાં લઈ લેવાના. બધાને ભાગાકારમાં લઈ લીધા. ત્યારબાદ 1 નો સ્ક્વેર 1 થાય, 2 નો વર્ગ 4 થાય, 1 નો વર્ગ 1, 3 નો વર્ગ 9 થાય, 1 નો વર્ગ 1, 4 નો વર્ગ કેટલો થશે? 16 થશે. છેદનો છેદ આપણે હાલ જ ભણીએ, છેદનો છેદ ક્યાં જશે? અંશમાં જશે. એટલે 4 એકા 4, 9 એકા 9 અને 16 એકા 16, 16 વત્તા 9 વત્તા 4 એટલે કે 29 થશે, 29. ત્યારે થોડા આગળ વધીશું. કિંમત શોધો. 4 3 ની માઇનસ 1 ઘાત, 4 ની માઇનસ 1 ઘાત, 5 ની માઇનસ 1 ઘાત ને 0. મિત્રો આવો દાખલો આવે કોઈ ચિંતા કરવાની, ઉપર 0 ઘાત છે, કોઈ પણ સંખ્યા ઉપર 0 ઘાત થાય તમારો જવાબ શું આવશે? 1 આવશે. આટલું તમારે યાદ રાખવાનું. કોઈ પણ સંખ્યાની 0 ઘાત કિંમત હંમેશા શું હોય છે? 1 હોય છે. તમે જસ્ટ જોઈ શકો છો. કિંમત શોધો. છગડિયા કૌંસમાં આપેલો છે માઇનસ 2 ભાગ્યા 3 ની માઇનસ 2 ઘાતની ઉપર વર્ગ છે, બરાબર છે? તો મિત્રો આ બંને શું થાય? જે ઘાતની ઘાત હોય એના બંને ગુણાકાર, તો જોઈ શકો છો એમ ની એન ઘાત, એમ અને એન, એટલે બંને શું થઈ જશે? ગુણાકાર થઈ જશે. એટલે બંને ગુણાકાર માઇનસ 2 ગુણ્યા 2, માઇનસ 2 ગુણ્યા 2 એટલે માઇનસ 4 થશે. હવે આ બંને લખી દેવાની છે. આની 4 ઘાત છે, આની પણ 4 ઘાત છે, ઘાત સરખી છે તો બંનેના ઉપર એ ઘાત લાગુ પડી જશે. એટલે માઇનસ, દેખો મિત્રો તમે ડાયરેક્ટ અહીંયા સ્ટેપ ઉડાડી દીધું છે, એટલે તમને કદાચ ખબર નહીં પડે, એટલે સાઈડમાં તમને સમજાવવાનો પ્રયાસ કરીશું, બરાબર? અહીંયા દેખજો, માઇનસ 2 ભાગ્યા 3 ની માઇનસ 4 ઘાત, આ રીતનું છે. હવે તમે જાણો છો કે ઘાત દૂર કરવા માટે આપણે માઇનસ 2 ની 4 ઘાત છેદમાં જાય, ક્યાં જશે? છેદમાં જશે. છેદનો છેદ ક્યાં જશે? પાછો અંશમાં જશે. ક્યાં જશે? છેદમાં. એટલે ડાયરેક્ટ મિત્રો સ્ટેપ આ રીતના આવ્યું છે, બરાબર છે? આ રીતના સમજવું પડશે. 3 ની 4 3 તમે 4 વખત લખી શકો છો. 2 ની માઇનસ 2 ની 4 વખત 2 પણ 4 વખત લખી શકાય. 3 તરી 9, 9 તરી 27, 27 તરી 81, 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, એટલે 81 ભાગ્યા 16 તમારો જવાબ આવશે. 81 ભાગ્યા 16. કિંમત શોધો. 8 ની માઇનસ 1 ઘાત પોતનો ઘન અને 2 ની માઇનસ 4 ઘાત. માઇનસ 1 ઘાત છે, હંમેશા ક્યાં આવશે? છેદમાં આવશે. પોતનો ઘન 2 ની માઇનસ 4 છે, ક્યાં આવશે? અંશમાં આવશે. જે ઘાત માઇનસ હોય અંશમાં હોય, છેદમાં, છેદમાં અંશમાં લખી દેવાના, તમારું કામ ક્લિયર. બરાબર બાળકો? ચલો 2 ની 4 ઘાત મિત્રો સમજૂતી સ્પષ્ટ આપવી પડશે, બધું ડાયરેક્ટ લખેલ છે, આ ખબર ન પડે તો. 2 ની 4 ઘાત એટલે આપણે 2 2 2 અને 2 લખી શકાય. પોતનો ઘન ઉડતું નથી, આપણે એમને એમ રાખીશું હાલ. આ છે એટલે 2 નો ઘન થાય, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. દેખો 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 કોણ આય કોણ ઉડી ગયું બાળકો. ચલો 2 પોતનો ઘન 125, 125 ટુ 250. તમારો ખેલ ક્લિયર. તમારો ખેલ શું થઈ જશે બાળકો? ક્લિયર થઈ જશે. ક્લિયર એટલે ક્લિયર, બરાબર? તો કિંમત શોધો. 5 ની માઇનસ 1 ઘાત ગુણ્યા માઇનસ 2 ની માઇનસ 1 ઘાત ગુણ્યા 6 ની માઇનસ 1 ઘાત. બે રીતો આપી દીધી તમને. એટલે રીતો બાળકો બે, તમે જે રીતે ગમે તે રીતે લખી શકાય. તમારો જવાબ શું હશે? 1 ભાગ્યા 60, 1 ભાગ્યા, તો સમજાયેલું જ છે તમને. માઇનસ હોય એટલે 1 ભાગ્યા કરીને લખી દેવાનું. લખી દીધા 5 દુ 10, 10 થંગ 60. કામકાજ ક્લિયર. બીજી રીત આપેલી છે, બધાના ગુણાકાર કર્યો છેલ્લે પણ લખી શકાય. એના કરતા આપણી જે સિમ્પલ રીત બરાબર છે, મજા આવે એવી રીત છે. એ દાખલા મિત્રો પેજ તમારે સ્ક્રીનશોટમાં વધારે સમય ન બગડે માટે પેજ અમે એક રાખ્યું છે. પોતની એમ ઘાત ભાગ્યા મોસ્ટ આઈએમપી દાખલો, પરીક્ષામાં પૂછાયો દાખલો, મોસ્ટ આઈએમપી. પોતની એમ ઘાત ભાગ્યા પોતની માઇનસ 3 ઘાત બરાબર પોતની 5 ઘાત હોય તો એમ શોધો.
આધાર સરખા ઘાતાંકની બાદબાકી કરી છે, જોઈ શકો છો. એમ પ્લસ 3 5 6 સરખા ઉડી ગયા. એમ પ્લસ 3 બરાબર 5, પ્લસ 3 આ બાજુ માઇનસ 3 એમ બરાબર 2. દાખલાનું કામ ક્લિયર કે એમની કિંમત 2 મળે. મિત્રો ખબર પડી જરા? ના ખબર પડે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો, લાઈવ આવીને તમે સમજૂતી આપશું બાબુ, ચિંતા કરવાની જરૂર નથી. આ ચેનલ તમારા માટે છે, તમારા માટે કાયમી રહેશે, બરાબર. કિંમતો શોધો. 1 ભાગ્યા 3 ની માઇનસ 1 ઘાત, માઇનસ 1 ભાગ્યા 4 ની માઇનસ 1 ઘાત, એની ઉપર માઇનસ 1 ઘાત, 1 ભાગ્યા 3 ની માઇનસ 1 ઘાત, માઇનસ 1 ભાગ્યા 4 ની માઇનસ 1 ઘાત, એની માઇનસ ઘાત, બરાબર છે. તો મિત્રો તમે જોઈ શકો છો માઇનસ ઘાત છે, પરિવર્તન સંસારનો નિયમ છે. માઇનસ છે એને 3 ઉપર લઈ જવાના, એકને નીચે, માઇનસ છે ઉપર, એકને નીચે. માઇનસ નું કામ હજી માઇનસ છે પાછી દેખજો, એના ઉપર પણ માઇનસ છે. પાસા હતા એમને એમ, પાસા હતા એમના એમ, ત્યાંના ત્યાં આવી ગયા, ઉપર ગયા, બરાબર છે. 3 માઇનસ 4 1 થશે, એની માઇનસ 1 ઘાત ક્યાં જશે? સ્વાભાવિક છેદમાં જશે, બરાબર છે. જો શું આવશે? માઇનસ 1. ધ્યાન રાખો, 1 ભાગ્યા માઇનસ 1 નો જવાબ શું આવશે? માઇનસ 1 આવશે. તમારા અચૂક મિત્રો યાદ રાખવાનું છે, બરાબર. કિંમત શોધો. 5 ભાગ્યા 8 ની માઇનસ 7 ઘાત ગુણ્યા 8 ભાગ્યા 5 માઇનસ 4 ઘાત, 5 ભાગ્યા 8 ની માઇનસ 7 ઘાત ગુણ્યા 8 ભાગ્યા 5 ની માઇનસ 4 ઘાત, બરાબર છે. માઇનસ છે, દિશા ચેન્જ કરો પણ કરી શકાય, અહીંયા પછી કરી, પહેલા પણ કરી શકાય. આધાર સરવાળા ઘાતાંકનો સરવાળો પણ કરી શકાય, ગુણાકાર છે એટલે સરવાળો કર્યો માઇનસ 3, પછી દિશા ચેન્જ કરી છે, 8 ઉપર અને 5 નીચે, માઇનસ છે એટલે, બરાબર છે. 8 કેટલી વખત? 3 વખત છે. 5 કેટલી વખત છે? 3 વખત. 512, 8 નો ઘન 512, 5 નો ઘન 125, એટલે 512 ભાગ્યા 125. સાદું રૂપ આપો. 7 દાખલા છે, બરાબર. હજી વધારે નથી બાકી, 2 જ બાકી છે, સાતમાના 2 દાખલા. સાદું રૂપ આપો. 25 ગુણ્યા ટી ની માઇનસ 4 ઘાત 5 માઇનસ 3 ઘાત ગુણ્યા 10 ગુણ્યા 8 minus 7. T does not equal T ક્યારે 0 ના હોય, બરાબર છે. તો મિત્રો અહીંયા સ્પષ્ટ સાદું રૂપ અહીંયા આપી દીધું છે, બરાબર છે. તમારે જસ્ટ જોઈ લેવાનું છે, બરાબર. સાદું રૂપ વ્યવસ્થિત નિયમ પ્રમાણે આપવાનું છે. 625 ટી ની 4 ઘાત ભાગ્યા 2 આપણો જવાબ આવશે.
સાદું રૂપ આપો. 3 ની માઇનસ 5 ઘાત ગુણ્યા 10 ની માઇનસ 5 ઘાત ગુણ્યા 125, 5 ની માઇનસ 7 ઘાત ગુણ્યા 6 ની માઇનસ 5 ઘાત. બરાબર છે? જસ્ટ બાળકો તમે સમજાવો. ચલો, માઇનસ ઘાત છે સીધી નીચે લઈ લેવાની, જે માઇનસ હોય ઉપર. દેખો 3 ની 5 ઘાત સીધી અહીંયા લખી દે, 3 ની 5, 10 ની 5, 10 ની 5 માઇનસ હોય તો જ. 125 એટલે 5 નો ઘન કહેવાય બાળકો, ધ્યાન રાખજો. 5 ની 7 ઉપર લખી દઈએ, 5 ની 7 ઘાત, 6 ની 5, 6 ની 5 ઘાત ઉપર. બાળકો હવે આપણે છેદ ઉડાડવાનો પ્રયત્ન કરીએ. ચલો 5 7 વખત છે તો 5 ગુણ્યા, દેખો કલર ચેન્જ કરી ઘણી મજા આવશે. 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 1 2 3 4 ને 5, 6 અને 7, હજી 3 વખત 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 6 ની 5 ઘાત, 6 ની 5 ઘાત એટલે એ પછી રાખીએ બાળકો, તમને ખબર નહીં પડે જરા. ચલો બીજી રીત લગે, લોંગ રીત પડી જશે બાળકો તમારે. 3 ની 5 એટલે 3 ની માઇનસ 5 એટલે છેદમાં લખી દઈએ, 5 ની 7 માઇનસ છે ઉપર લખી દઈએ અંશમાં, 10 ની 5 અહીંયા લખી દઈએ, 6 ની 5 અહીંયા લખી દઈએ, 125 હાલ પૂરતા આપણે એમને એમ રાખીએ, હાલ પૂરતા સ્થગિત એમને એમ રાખીશું. હવે દેખો બાળકો સમજાઈએ, તમને મજા આવશે એ રીતે. 5 ની 7 ઘાત એટલે 5 5 5 5 5 આવું લખીએ ને એના કરતા ડાયરેક્ટ બરાબર 5 ની 7 એમને એમ રાખો. ચલો અને 6 ની 5 સાઈડ 5 નો ઘન લખી દઈએ, 6 એટલે કે 3 દુ 6 એ 5 ઘાત, બરાબર. 3 ની 5 ઘાત એમને એમ રાખીશું, 5 દુ 10. ચલો તમને મજા આવે એવું લાગે છે મને, તમે જે રીત ગમતી હોય બધી રીતે સરસ છે. આધાર સરખા ઘાતાંકનો સરવાળો. ચલો 5 ની 7 ને 3, 3 ની 5 ઘાત, 2 ની 5 ઘાત, જુદી જુદી ઘાત થઈ જશે. 3 ની 5 ઘાત, 5 ની 5 ઘાત, 2 ની 5 ઘાત. દેખો બાળકો મજા આવી ગઈ ને? બ્લેક પે ગ્રીન કરીએ. ચલો છેદડા માટે 3 ની 5, 3 ની 5 કેન્સલ, 2 ની 5, 2 ની 5 કેન્સલ.
પાંચની કેટલી ઘાત થઈ ગઈ? 10. પાંચની કેટલી ઘાત થઈ ગઈ? 5. ભાગાકારનો આધાર સરખા ઘાતાંકની બાદ બાકી. બહુ સિમ્પલ. આધાર સરખા ઘાતાંકને શું થઈ જાય? બાદ બાકી. તો પાંચની કેટલી ઘાત થઈ ગઈ? 5 ઘાત. કામકાજ કે લીએ. તો બાળકો આ રીતે અમે તમને સમજાવી શકીશું. તમારે લાઈવ વિડીયોની જરૂર હોય સાહેબ લાઈવ આવીને ભણાવો તો લાઈવ આવીને ભણાવીશું તમારા માટે. તો જસ્ટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટો કરજો, સાહેબ લાઈવ ભણવું છે તો લાઈવ ભણાવીશું. તો તમે જે રીતે ગમતી હોય એ રીતે લાઈવમાં તમે પ્રશ્ન પણ પૂછી શકશો, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો આ છે આપણો આજનો વિડીયો લેક્ચર. તમે શાંતિથી નિહાળવા બદલ દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું સાંજે 10.2 ની અંદર. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.